પ્રિન્સ ગ્રુપ દ્વારા પ્રિ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું જો કે એમાં મારામારી થતા લોકોએ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો સુરતના રામકથા રોડ પાસે આવેલા એપ્રિકોટ એસી ડોમમાં પ્રિન્સ ગ્રુપ દ્વારા યોજાયેલી પ્રિ નવરાત્રી દરમિયાન મારામારી થતાં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો ગરબા રમવા આવેલા ખેલૈયાઓમાં ડરનો માહોલ ફેલાતા કાર્યક્રમની મજા બગડી હતી આ ઘટનાની જાણ થતાં જ સિંગણપુર પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર દોડી જઈ વ્યવસ્થા સંભાળવાનો પ્રયત્ન કર્યો હતો તો પ્રિ નવરાત્રિમાં રમવા આવેલા ખેલૈયાઓમાં કેટલાક યુવકોને પ્રવેશ આપવા મુદ્દે વિવાદ થયો હતો પોલીસ સૂત્રો અનુસાર એક યુવકને બાઉન્સરો દ્વારા અંદર જવાની મનાઈ કરતા વાતચીત ઉગ્ર બની ગઈ હતી થોડા જ સમયમાં આ બબાલ ધક્કા મૂકી બાદ મારાફા મારામારીમાં ફેરવાઈ હતી અચાનક થયેલી આ બબાલથી હાજર ખેલૈયાઓમાં ગભરાટ ફેલાયો હતો ઘણાએ અફરાતફરીમાં સ્થળ છોડી દીધું હતું પરિવાર સાથે આવેલા લોકો ખાસ કરીને સુરક્ષાને લઈ અને ચિંતિત જાણ થતાં જ સિંગણપુર પહોંચી ગઈ હતી પોલીસે બંને પક્ષોને સમજાવી મામલો થાળે પાડ્યો હતો મળતી માહિતી મુજબ ઘટના બાદ પ્રિન્સ ગ્રુપના મુખ્ય કાર્યકરો અને ટીમ મેમ્બરો સ્થળ ઉપરથી ગાયબ થઈ ગયા હતા જેના કારણે પોલીસની પરિસ્થિતિ સંભાળવામાં મુશ્કેલી પડી હતી તો ઘટના અંગે આયોજકો તરફથી કોઈ સ્પષ્ટીકરણ આપવામાં આવ્યું નથી સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે ઘટના બાદ બંને પક્ષોએ વાતચીત કરી સમાધાન કરી લીધું હતું જેના કારણે સત્તાવાર રીતે કોઈપણ પ્રકારની ફરિયાદ નોંધવામાં આવી નથી જોકે પ્રી નવરાત્રિમાં થયેલી બપાલના કારણે હેરાન થયેલા ખેલૈયાઓના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે